આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી ફરી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર છે શનિવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, મઘા નક્ષત્ર છે, સાધ્ય યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે નવ ને અઢાર મિનિટથી દસ અને ઓગણપચાસ મિનિટ સુધી છે. યમઘંટ બપોરે એક અને એકાવન મિનિટથી ત્રણ અને બાવીસ મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે, એમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે અગિયાર છપ્પન થી બાર અને ચુમ્માલીસ મિનિટનો સમય એ અભિજીત મુહૂર્ત કહેવાય અને તેમાં કોઈ પણ શુભ કાર્ય, શુભ યાત્રા તમે કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે તમારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર અડધી ચમચી હળદર નાખવાની છે. હળદર નાખ્યા પછી એ હળદરવાળા પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. તેની સાથે સાથે તમે શુદ્ધ પાણી લઈ શકો, શુદ્ધ પાણીથી પણ નહીં શકો. બીજું, શેમ્પુ અને શેમ્પૂનો ઉપયોગ કરી શકો. આ બે કાર્ય પતી જાય, સ્નાન થઈ જાય, કપડાં તમે પહેરી લો એટલે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ કાર્ય થઈ જાય, તુલસી પાસે જવાનું છે. તુલસીમાંથી એક પત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને પછી એ તુલસી પત્રને તોડવાનું, મુખમાં મૂકવાનું, પાણી સાથે પી જવાનું. તુલસી પત્રને ચાવવાનું નથી. આટલું કાર્ય થઈ જાય પછી અઠ્યાવીસ સફેદ ફૂલ અથવા અઠ્યાવીસ સફેદ આકડાના ફૂલ, બેમાંથી જે મળે તે લઈને શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું. હનુમાનજી આગળ અઠ્યાવીસે અઠ્યાવીસ ફૂલ વારાફરતી મૂકવાના છે અને મંત્ર બોલવાનો છે, ઓમ હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. આ મંત્ર બોલતું જવાનું, એક એક ફૂલ ચડાવતું જવાનું. આટલું કાર્ય થઈ જાય, ઘરે આવવાનું છે અને ત્યાર પછી સાયંકાળે એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનું. રાત્રે સૂતી વખતે તમારી પથારીમાં પલાઠી વાળીને બેસી જજો.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. યથાશક્તિ પોતાની જ પથારીમાં બેસીને પલાઠી વાળીને આ મંત્ર યથાશક્તિ જપ કરી લેવાના. આ હતો આજનો ઉપાય. ત્યાર પછી વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારના દિવસે જે મારા વાલા મિત્રનો જન્મદિવસ આવ્યો છે, તે બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મ દિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે પગમાં તિલક પણ કરવાના છે. બસ સંધ્યાકાળે કોઈ પણ હનુમાનજીના મંદિરે જવાનું, એકવીસ બુંદીના લાડુ એકવીસ લેવાના છે ગણીને ભગવાન હનુમાનજી દાદાને ધરાવવાના છે અને ત્યાર પછી પ્રસાદના રૂપમાં વેચવાના છે. બસ માત્ર આટલું કાર્ય કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદ સહિત પસાર થવાનું છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોએ માત્ર એક જ કામ કરવાનું છે અને તે કામ છે કોઈ પણ દેવ મંદિરની અંદર અનાજનું દાન કરવાનું. અનાજ, ખાસ કરીને તેમાં કાળા અડદ અનાજમાં જરૂર હોવા જોઈએ. બસ આટલું કરી લો, ભગવાનની કૃપા તમારા પર રહેશે. આખું વર્ષ તમારું બંનેનું, પતિ અને પત્નીનું, બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે. તમે સર્ચ કરજો, તમને ત્યાંથી વિડીયો મળશે. તમે જોજો, ઉપાય કરજો, કારણ કે આ એક દિવસનું કામ નથી. ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવે નહીં. સતત જ્યારે આ વિડીયો જોતા જશો અને ઉપાય કરતા જશો ને ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે, ભગવાનની તમારા પર અવશ્ય કૃપા થશે, તમારો સમય બદલાશે. આટલું યાદ રાખજો. તો વાલા મિત્રો, ખાલી એક વિનંતી બીજી કે મારા વિડીયોને તમે અવશ્ય શેર કરજો. આપ સૌને મારા જય સિયારામ.